કેમ છો? Good morning. અત્યારે વાગ્યા છે નવ, તો બસ હવે નાસ્તો કરવા બેસીએ અને બન્યા રહો અમારી જોડે. અને આપણે બે દિવસથી વિડીયો નથી આવ્યો, થોડા કામમાં વ્યસ્ત હતા એટલા માટે બે દિવસ આપણે વિડીયો નથી મૂકી શક્યા. અને આપણે મલાઈ સાનવીને મલાઈશું અને નાસ્તો કરવા બેસીએ છીએ આપણે. સાનવી, જય શ્રી કૃષ્ણ કરો. ચલો, જય શ્રી કૃષ્ણ કરો. જય શ્રી કૃષ્ણ કેમ કરવાનું? હા હા, એ નહીં, જય શ્રી કૃષ્ણ કરો. ચલો બધાને. સાનવી ઉઠી ગઈ છે વહેલા વહેલા, પછી નાવાનું બાકી છે ને. તારા મમ્મમ ખાવાનું છે? મમ્મમ ખાવાનું છે? મમ ક્યાં છે? ત્યાં છે મમ્મમ. ચલ, તાર મમ ખાવું છે ને? હા, અહીંયા ના આવતી હો, ના આવતી નહીં, અહીંયા નહીં આવવાનું તારે. મમ ખાવાનું જ તારે? મમમ ખાવાનું છે? હે, જા પેલા નાને કરી આવો, જાઓ નીની કરી આવો પેલા, જાઓ જાઓ પેલા નીની કરી આવો. તો ચલો બધા આવી જાઓ અત્યારે નાસ્તો કરવા માટે. ભાવનગરના ફેમસ ગાંઠિયા. અને સાનવી અત્યારે શું ખાય છે? તો શું ખાય છે? લે, સાનવી અત્યારે બિસ્કિટ ખાય છે. ચલો જાઉં છું, ટાટા બાય. ચલો જાઉં છું. તારે નથી આવવાનું, ત્યાં ઊભી રહે. તાર નથી આવવાનું, તાર નથી આવવાનું, તો અહીંયા ઊભી રહે. ટાટા ટાટા ટાટા. ચલો બાય. અત્યારે વાગ્યા છે આઠ અને અત્યારે અમે જઈ રહ્યા છે મારી બેનના ઘરે. આજે મારા મમ્મી પપ્પાની લગ્ન તારીખ છે, તો બહાર જમવા જવાનું છે, તો તમે પણ મારી જોડે ચલો. અને અત્યારે મારી બેનના ઘરે જવાનું છે, ત્યાંથી બધા જોડે જમવા જવાનું છે બહાર. અને આ બાજુ સાનવી જો અત્યારે બહાર જવા માટે ઉતાવળ કરી રહી છે. બાબા આવવાનું છે ને દીકો? મમ્મ ખાવા જવાનું છે ને? બાબા ક્યાં જવાનું છે? બાબા જવું છે ને? ચલો બાબા જઈએ.
તો અત્યારે અમારી સાથે બન્યા રહો, આપણે એ લોકોની પણ મુલાકાત કરાવીશું. તો ચલો આપણી જોડે. બોલો,
જય શ્રી કૃષ્ણ. ચલો, કેમ છો?
કેમ છે?
હાય.
આ છે મારા પપ્પા,
હાય કરો ના.
આ છે મમ્મી છે, અને આને તો તમે જોઈ રહ્યા છો. કેમ છે હવે, તબિયત કેવી છે?
સારું છે હવે,
અવાજ પછી લાગતો નહીં જેટલો સારું હોય.
હજુ સારું નહીં થયું એટલું બધું.
અને થાક ઉતર્યો કે નહીં ભાવનગરનો? હજી તો થાક તમારો ઉતરતો જ નહીં ભાવનગરનો થાક.
હજી ઉતર્યો જ નથી.
બીજી વાર બીજી વાર
આટલો થાક લાગે તમારો?
હા,
ભાવનગર જઈશું ત્યાં સુધી થાક રહેશે.
બહુ થાક તમે ઉતારે ભાવનગરનો પણ.
શું કરીએ, થાક ઉતરતો નથી તો.
તો એના એના માટે શું કરીશું આપણે હવે?
આરામ કરો, હોળી ધૂળેટી બે દિવસ.
હા, તો આરામ કરી લો, કાલે હોળી છે. અને આ ઓળખો, તારું નામ કેમ છે?
વૈદિક. મસ્ત મજામાં.
તને થાક ઉતર્યો કે નહીં?
મન તો ક્યારનો ઉતરી ગયો.
તો વાંધો નહીં.
આની સ્પીચ હારી છે.
અને આર્યન, થાક ઉતર્યો કે નહીં?
હા હા, ક્યારનો.
તો આપણને થાક કેમ નહીં ઉતરતો?
ખબર નહીં.
ગાડી ચલાવી.
અને આ જો સાનવી, પ્રાંશુ,
હાય કર તે પપ્પાને, હાય કર જલ્દી. તારા પપ્પાને હાય કર.
પ્રાંશુ, હાઈ કર.
હાય કરો.
હાય. અરે તારા પપ્પાને હાય તો કર. આમ પપ્પાને હાય. અરે આ બાજુ જા ઓટલી.
સાનવી કેમ છે? કેમ છે? તને કેવું સારું છે ને?
મને તો સારું જ છે.
તો વાંધો નહીં.
અમે આંબાવાડી રેસ્ટોરન્ટમાં આયા છીએ જમવા.
અરે એક મિનિટ, હવે તમે શું કઈ કહેશો બોલો.
અવાજ જ નહીં નીકળે. આંબાવાડી રેસ્ટોરન્ટમાં
ક્યાં આવ્યું?
નિકોલ.
નિકોલ.
નિકોલમાં છે. અહીંયા બધું સારું છે.
ઉભો થઈને લઈએ બધું બહાર.
ગાર્ડન છે.
આ બધું ગાર્ડન ને બધું છે. હમણાં થોડા પછી તમને વ્યૂ બતાવો બધા અહીંયાના. આ બધું જો, જૂના જમાનાનું બધી વસ્તુ રાખી છે અહીંયા. ગામડાના ઓલા છે, એના ગામડાના જે વાસણ હોય એના જેવું છે, ભંડાર ને એવું. અને આ બધું બેસવાનું છે, આ બધું બેસવાનું છે.
આ તો બેસવાનું છે, આ તો બેસવાની જગ્યાઓ છે.
હાય મોન્ટુભાઈ.
હાય, હલો જાઓ પ્રાંશો, બેસી જા, બેસી જા, બેસી જા, આઈ જા. જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ. જમી લીધું? કેવું લાગે જમવાનું? હોટલ સારી છે પણ જમવાનું ઠીક હતું. કંઈ નહીં, ચલો હવે જમી લીધું છે, હવે જઈશું ઘરે. અત્યારે બધા ગોળો ખાવા આવ્યા છે. આર્યન કેવો છે? કેવો છે?
સારો છે.
સારો છે? કેવો લાગે? સારો છે ને? સરસ. કેવું લાગ્યો? મસ્ત મસ્ત છે ને?
આમ આમ કરવાનું દીકો, આમ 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 કેવું કરવાનું?
કેવું છે?
આ બે બે કેવું લાગે સાનું? મસ્ત. કેવું લાગે સાનું?
યમ્મી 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 યમ્મી.
કરતો.
બાને કહી દે, બાને કે કેવું લાગે છે?
કર, કેવું કરવાનું? હવે નહીં હો.
તો અત્યારે અમે ઘરે આવી ગયા છે અને વાગ્યા છે બાર. તો કાલે હોળી છે, તો હોળીની શુભકામનાઓ બધાને. મળીએ છીએ હવે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી ગુડ નાઇટ.